નમસ્કાર, માધ્યમિક શાળા આયલારમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે વિદ્યાર્થી મિત્રો સોશિયલ મીડિયા, જેને આપણે કહીએ છીએ કે mobile, internet connectivity, five G, four G, આજે આધુનિક યુગ છે, તેના કેટલા કેટલા નુકસાનકારક પરિણામો આપણી સામે છે. આવો તેને સાથે મળીને જોવું જોવું ને? Yes or no? આવો આપણે સાથે મળીને જોઈએ. જો પેલું દ્રશ્ય શરૂ થાય છે.
ઓ બાબા, મારે હાથમાં જે થઈ ગયું. શું થયું? થઈ ગયું. ચાલ ચાલ ડોક્ટર પાસે. જો ડોક્ટર સાહેબ, મારા છોકરાને કંઈક થયું છે આંખમાં.
શું થયું? શું થયું? શું થયું આંખમાં? દેખાડો જી. ઓહો, આની આંખમાં તો લોહી આવી ગયું છે. લાવો પેલા હું લોહી સાફ કરી દઉં. ઓહો, બેસો બેસો. ઓહો, અને આંખમાં બહુ ઊંડે સુધી ઘા લાગેલો છે. શું થયું? કઈ ભટકાણો છે?
ના, ક્યાંય ભટકે નથી.
તો શું થયું? હું જોઉં છું, ઉભા રહો. ઓહો, આની આંખમાં તો જે બેટરી ફૂટી હોય એના રજકણો જોવા મળે છે અને ધુમાડો આની આંખ સુધી પહોંચેલો છે. તમારા છોકરાને આંખમાં મોબાઈલ જોતા સમયે આવું થયેલું એવું લાગે છે. શું તે મોબાઈલ જોતો હતો?
હા ડોક્ટર સાહેબ.
તો કેમ કરતા થયું? ફરીથી હું જોઈ લઉં છું, ચાલુ રાખજો. ઓહો, અને હૃદયના ધબકારા પણ વધી ગયા છે. હવે એવું લાગે છે કે આની આંખની અંદર બહુ ગંભીર ઈજા થયેલી છે અને આ ગંભીર ઈજાને કારણે તે હવે આંખ ઉપર જોઈ શકશે નહીં. તે શું કરે છે? કઈ ધંધો કરે કે વ્યવસાય કરે છે?
ના ના, અત્યારે તો તે નવમું ભણે છે.
ઓહો, તો અત્યારથી આવું મોબાઈલની લત એને? મોબાઈલ શા માટે આપો છો તમે એને?
તેને હોમવર્ક હોય તે માટે હું તેને ફોન આપું છું અને હું ખેતર
ખેત મજૂરી કરો છો તમે એમ ને? અરે વાહ. જો સાંભળ ભાઈ, પપ્પા ખેત મજૂરી કરે છે ને તું આખો દિવસ ફોન જોવે છે. હવે કોરોના કાળની અંદર પહેલા આપણને વર્ક આપવામાં આવતું હતું, હવે અત્યારે કોઈ પણ વર્ક આપણને મોબાઈલ અંદર આપવામાં આવતું નથી. તો તો શા માટે તમે મોબાઈલમાં આપો છો અને મોબાઈલ શા માટે આપો છો તમે? હવે ધ્યાન રાખજો, જો આ એક આંખ બચી ગઈ છે તેનાથી આખું સૃષ્ટિ એને વ્યવસ્થિત જોઈ શકશે, પણ આ આંખ છે તે ક્યારે હવે સાજી થઈ શકશે નહીં. અત્યારે એનું લોહી નીકળતું બંધ કરી દો. આ પ્રમાણે આંખ ઉપર પાટી બાંધો, આ ઉપર કાયમ તમારે આ પ્રમાણે રહેશે. હવે તમારો છોકરો એક આંખેથી જ ખાલી ભણી શકશે, બીજી આંખનો તેનો ઉપયોગ કરી શકશે નહીં. સારું, જાઓ તમે હવે. આ લ્યો, આ તમારો મોબાઈલ, આની બેટરી ફાટી ગઈ છે તે મોબાઈલ તમારો. હાલો ભાઈ, રેડી થઈ ગયું ભાઈ? જો બીજું દ્રશ્ય જોજો, ત્યાં જોજો હું કરી. હા, બોલતા નહીં વચ્ચે.
અરે અરે, શું થયું તને? ચાલ ડોક્ટર પાસે.
બોલો બોલો, શું થયું તમારા છોકરાને? શું થયું? શું થયું? શું થયું તમારા છોકરાને? ઓહો, તે માનસિક અસ્થિર લાગે. તમારો છોકરો તમારો છોકરો નાનપણથી જ આ પ્રમાણે છે કે નાનપણથી તમારો છોકરો અસ્થિર છે કે હમણાં થયો?
નહીં નહીં.
તો શું થયું? આ એવું લાગે છે, આ બતાવે છે એટલે એવું લાગે મોબાઈલમાંથી. હા, સાચું, મોબાઈલમાં પબજી અને ફ્રી ફાયર ગેમ રમવાથી આવું થાય છે. બોલાવો, પકડો આની બાજુ મટી જાય. જોયું, જોઈ લો એને પેલા. ઓહો, આના મગજ ઉપર તો આના આના મગજ ઉપર તો બહુ મોટી અસર થયેલી છે. હવે એવું લાગે છે આનું મગજ છે તે સ્થિર નહીં રહી શકે, આ જ પ્રમાણે રહેશે આનું કાયમ માટે મગજ. કેટલામાં ધોરણમાં ભણે છે તમારો છોકરો?
અત્યારે તે દસમામાં આવ્યો છે.
દસમામાં આવ્યો છે. ઓહો, તો હવે તમે એના આ બંને છોકરા માટે ક્યાં ક્યાં સપના જોયા હતા?
મેં તો મોટા સપના જોયા હતા. હું ખેત મજૂરી કરું છું અને મારા છોકરા મને એમ હતું કે ડોક્ટર.
ડોક્ટર બનશે, એન્જિનિયર બનશે. વાહ, પણ હવે શું થયું? આ જોયું તમે તમારા છોકરાને તમે મોબાઈલ આપવાની આપવાથી થતા રહેલા ગેરફાયદાઓ. જો તમારો છોકરો આ જ પ્રમાણે કરશે, કાયમ માટે આ જ પ્રમાણે તે મેન્ટલી રહેશે, ક્યારે હવે સાજો થઈ શકશે નહીં. બસ આ જ પ્રમાણે તમારે સાચવવાનું થશે. હું તમને આ ગોળી લખી દઉં છું. તમારે આ છોકરાને જ્યારે તમે એને કંટાળી જાઓ કે ભાઈ હવે મારો છોકરો મારા વશમાં રહી શકતો નથી, આ છે ઊંઘની દવા, ઊંઘ આવશે, આનાથી બીજું કાંઈ વસ્તુ સાજું થઈ શકશે નહીં. આ લ્યો, લઈ જા તમારા છોકરાને ઘરે. સ્ટાર્ટ. રેડી ભાઈ? તો જોયું, આ ખાલી આપણે ખાલી શરૂઆતમાં બે જ દ્રશ્ય જોઈએ. અત્યારના આધુનિક યુગની અંદર મોબાઈલ ઉપયોગી છે, નથી ઉપયોગી એમ નથી કહી શકાતું, કારણ કે હરે હરેક પરિસ્થિતિમાં ડગલે ને પગલે ફોનનો ઉપયોગ થવાનો જ છે. પણ આપણા ભવિષ્યની અંદર મોબાઈલ એટલું ખતરનાક એક ઉપકરણ છે કે જે આપણે જ આપણી અંદર રહીને કોરી ખાતો એ આપણને લાગે. જેમ ઉધઈ છે એ લાકડાને કોરી ખાય છે, તેમજ વિદ્યાર્થી મિત્રો મોબાઈલ છે તે આ પ્રમાણે કોરી ખાય છે. તો એક વસ્તુ યાદ રાખવાની આજે કે આપણે જોઈતા પ્રમાણની અંદર ઉપયોગ કરશું કેનો. તો આજે મારી સાથે એક પ્રોમિસ કરશો? દિવસમાં કેટલા કલાક સુધી આપણે મોબાઈલનો ઉપયોગ કરશું? સૌથી ઓછામાં ઓછા. સાંભળી લો પહેલા, જો કદાચ તમે વિદ્યાર્થી મિત્રો લાંબો સમય સુધી મોબાઈલનો ઉપયોગ કરતા હોય તો આજે આપણે નક્કી કરશું, કરો પ્રોમિસ કે આજે અમે દિવસમાં એક જ કલાક મોબાઈલનો ઉપયોગ કરશું. પ્રોમિસ? આજે અમે પ્રોમિસ? વેરી ગુડ, ધન્યવાદ બાળકો. રેડી? આ હતું વિદ્યાર્થી મિત્રો.